પુરવઠા વિભાગ કચ્છ દ્વારા વિદ્યાર્થીઓના આધાર કાર્ડ અને રાશન કાર્ડ સાથે જોડી ઇ કેવાયસી કરવાની કામગીરી કરવામાં આવી રહી છે ઉપરાંત આવતા સપ્તાહથી ચાર લાખ પિસ્તાલીસ હજાર કચ્છના વિદ્યાર્થીઓનો પણ સમાવેશ કરવામાં આવશે તેમજ સમગ્ર કચ્છના ચોવીસ લાખથી વધુ અરજદારોને ઈ સાથે લિન્ક કરાશે આ અંગે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી એ એસ હાસમીએ ચંચન્યુઝ સાથે વાત કરતાં માહિતી આપી હતી એક્ચ્યુલી હવે રાશન કાર્ડ સાથે આધાર કાર્ડને લિન્કેજ કરવામાં આવ્યું છે અને એને કહેવાય છે ઈ અને ફ્યુચરમાં જેટલા ગવર્મેન્ટના બેનિફિટ છે એ લેવા ફરજીયાત ઈ કેવાયસી હોવું જરૂરી છે આજની તારીખમાં કચ્છ જિલ્લામાં ટોટલ ચોવીસ લાખ લાભાર્થીઓ છે એનએફએસએ અને નોન એનએફએસએના તમામના મેમ્બરના ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે જેમાંથી અઢી લાખ જેવાની કામગીરી સંપૂર્ણ થઈ ગઈ છે હવે શિષ્યવૃત્તિ મેળવવા માટે પણ સરકારે ઈ કેવાયસી ફરજિયાત કર્યું છે તેમાં અમે ચાર લાખને પિસ્તાલીસ હજાર જેવા સ્ટુડન્ટ્સ જેમાં પ્રાઇવેટ અને ગવર્મેન્ટ બંને આવી ગયા અને ઇન્કલુડિંગ સ્ટુડન્ટ્સ ઓફ કોલેજ ઓલ્સો એ લોકોની કેવાયસી કરી રહ્યા છીએ જેના અમે સેટરડેથી ઝુંબેશના ભાગરૂપે કામગીરી ચાલુ કરી છે એનું સંપૂર્ણ મોનિટરિંગ અને માર્ગદર્શન માન્ય કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને દરેક ગામમાં વીસી અને જે કંટ્રોલના સંચાલક છે એ લોકો દ્વારા કામગીરી લઈને બાયોમેટ્રિક લઈને દરેક સ્ટુડન્ટના એ કેવાયસી કરી રહ્યા છે છેવાડાનો વિસ્તાર છે ત્યાં અમે બંને વીસી અને એફપીએસને ત્યાં મોકલીએ છીએ ગામડામાં જ મોકલીએ છીએ કે લોકોને સિટી સુધી ના આવવું પડે અને કેમ્પ પણ યોજીએ છીએ પહેલાંથી અગાઉથી જાણ કરીએ છીએ અને આઈ હોપ કે નેક્સ્ટ વીકની અંદર તમામ કામગીરી જે સ્ટુડન્ટ્સની છે શિષ્યવૃત્તિની એ પૂર્ણ કરવામાં આવશે